તો Gujarat ના Tableau ને મળેલો એવોર્ડ કેબિનેટમાં રજૂ કરવામાં આવ્યો. ધોરડોના Tableau ને મળ્યો હતો પીપલ્સ ચોઇસ એવોર્ડ. કેબિનેટની બેઠકમાં આપવામાં આવ્યા આ Tableau મળ્યાના અભિનંદન. ધોરડો ગામને મળ્યો છે ટુરિઝમ વિલેજનો ખિતાબ અને આ વખતે 26 જાન્યુઆરીએ એ જ ધોરડોના Tableau ને, એટલે કે Gujarat ના Tableau ને એવોર્ડ મળતા તેને કેબિનેટમાં રજૂ કરવામાં આવ્યો. નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, ખૂબ જ સારી આ ક્ષણ કહી શકાય સમગ્ર ગુજરાત માટે કે Tableau ને જે એવોર્ડ મળ્યો છે તેને કેબિનેટમાં રજૂ કરવામાં આવ્યો અને સૌ કોઈએ અભિનંદન પાઠવ્યા.
જી, ગણતંત્ર દિનની પરેડ પર જે ગુજરાતનું પ્રતિકૃતિ જે રજૂ કરવામાં આવી હતી, ખાસ કરી ગુજરાતના કચ્છના ધોરડો ગામની આ આકૃતિ Tableau સ્વરૂપમાં હતી, જેને પીપલ્સ ચોઇસ એવોર્ડ જે છે તે મળ્યો છે અને આ એવોર્ડ લેવા માટે પણ ગુજરાતના અધિકારીઓ દિલ્હી ખાતે પહોંચ્યા હતા. તે એવોર્ડ આજે રાજ્ય સરકારની આ કેબિનેટ બેઠકની અંદર રજૂ કરવામાં આવ્યો અને સમગ્ર કેબિનેટે આ ખિતાબ મળવા બદલ ગુજરાતને અને તેના નિર્માણ કરનાર, તેની આકૃતિ બનાવનાર જે કલાકારો હતા તેમને અભિનંદન પાઠવ્યા છે. ધોરડો ગામને ટુરિઝમ વિલેજનો ખિતાબ પણ અગાઉ મળી ચૂક્યો છે અને સાથે સાથે તેનો આ Tableau રજૂ જ્યારે ગણતંત્ર દિનની પરેડમાં થયો હતો ત્યારબાદ જે વોટિંગ થયું હતું તે વોટિંગમાં પીપલ્સ ચોઇસ નો એવોર્ડ ધોરડોના આ Tableau ને મળ્યો હતો, જે માટે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની અંદર પણ આજે તેને અભિનંદન અપાયા છે.
જી જી, આભાર નિકુંજ આપનો. તો Gujarat ના Tableau ને જે એવોર્ડ મળ્યો છે તે એવોર્ડને કેબિનેટની બેઠકમાં રજૂ કરવામાં આવ્યો છે અને પીપલ્સ ચોઇસ એવોર્ડ ધોરડોના Tableau ને મળ્યો છે કે જેના જે કલાકારો છે કે જેઓએ આ Tableau તૈયાર કર્યો હતો તેઓને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે.